નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. વાવાઝોડુ હાલ ક્યાં પહોંચ્યું જો તેની વાત કરીએ તો ખાસ કરીને આપ સૌ જાણો છો કે બંગાળની ખાડીની અંદર એક મજબૂત વાવાઝોડું બની રહ્યું છે અને આ વાવાઝોડાને કારણે સમગ્ર ભારતની અંદર મોટો ખતરો, આફત ઊભી પણ થવાની છે, કારણ કે આ વાવાઝોડું દિવસે ને દિવસે પોતાની દિશા બદલી રહ્યું છે અને અરબી સમુદ્ર અને હિન્દ મહાસાગરમાંથી આ વાવાઝોડાને ભેજ મળી જતા આ વાવાઝોડું ખાસ કરીને મજબૂત બની રહ્યું છે. પરંતુ સૌથી મોટી વાત જો કરવામાં આવે તો આ વાવાઝોડાને કારણે ચોમાસું ઝડપથી આગળ વધશે, એટલે કે લગભગ પહેલી તારીખ નહીં આવે ત્યાં સુધીની અંદર તો કેરળની અંદર ખાસ કરીને ચોમાસું બેસી જશે. તેનું સૌથી મોટું કારણ છે કે આ વાવાઝોડાને કારણે ઝડપથી ચોમાસું છે એ ઉપલા લેવલે મિત્રો આગળ વધશે. અને ગુજરાતની જો વાત કરવામાં આવે તો આ વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર પણ વહેલો વરસાદ આવશે. લગભગ પહેલી તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ થઈ જશે અને લગભગ દસ તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર વા વાવણી લાયક વરસાદ થશે અને ચોમાસું બેસી જવાને લઈને પણ શક્યતા છે. આ વાવાઝોડું એક તરફ મિત્રો ફાયદો કરાવે છે તો બીજી તરફ મિત્રો નુકસાન પણ કરાવે છે, એટલે કે જ્યાં વાવાઝોડું ત્રાટકશે ત્યાં મોટી તારાજી પણ સર્જાઈ શકે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું વાવાઝોડું હાલ ક્યાં પહોંચ્યું છે અને વાવાઝોડાને કારણે ગુજરાતને કેટલો ખતરો છે અને વાવાઝોડું હાલ ક્યાં ટકરાશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ખાસ કરીને અહીંયા મિત્રો તારીખ સાથે જોઈ શકો છો, આજની તારીખ પ્રમાણે જોવા જોઈએ તો વાવાઝોડું હજુ પણ મિત્રો આજે બન્યું નથી, સાયક્લોનના રૂપમાં છે. એ તમે જોઈ શકો છો એકદમ લો પ્રેશર બન્યું છે. હાલ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો બાવીસ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર આ વાવાઝોડું એટલે કે સાયક્લોન બની શકે છે અને ત્રેવીસ તારીખે તે સુપર સાયક્લોન એટલે કે ડીપ ડિપ્રેશનની અંદર જઈ શકે. એટલે કે ખાસ કરીને સાયક્લોન હોય ત્યારે તેની ઝડપ છે ચાલીસથી લઈને પચાસ કિલોમીટરની હોય છે, પરંતુ ખાસ કરીને લો પ્રેશરની અંદર જતું હોય ત્યારે તેની ઝડપ છે સાઠ કિલોમીટરથી વધી અને સો કિલોમીટર સુધી જતી હોય છે અને સો કિલોમીટરથી એકસો વીસ કિલોમીટર કરતાં ઉપર હોય ત્યારે એને સુપર સાયક્લોન એટલે કે ભારે લો ડીપ ડિપ્રેશનની અંદર પણ જઈ શકે છે. તો ત્રેવીસ તારીખનો મેપ જોઈ શકો છો, ત્રેવીસ તારીખે લો પ્રેશર બને છે, ચોવીસ તારીખે તે ડીપ ડિપ્રેશનની અંદર જઈ શકે છે. લગભગ બે દિવસ સુધી આ જે રહેશે અને જેને કારણે મ્યાનમાર અને પૂર્વના જે રાજ્યો છે આ રાજ્યોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. જો કે વાવાઝોડું ત્યાંથી ટર્ન લે અને મિત્રો આજની અપડેટ પ્રમાણે આ વાવાઝોડું બાંગ્લાદેશ અને ઓડિશાના વચ્ચેનો જે ભાગ છે આ ભાગની અંદર ત્રાટકી શકે. એટલે કે લગભગ અહીંયા તમે જોઈ શકો છો કોલકાતાની અંદર છવ્વીસ તારીખે વહેલી સવારે મિત્રો ત્રાટકે તેવી શક્યતા છે. અહીં તમે જોઈ શકો છો કોલકાતાની અંદર અને બાંગ્લાદેશની અંદર આ વાવાઝોડું ત્રાટકે તેવી પૂરેપૂરી શક્યતા હાલ મિત્રો જોઈએ, એટલે કે છવ્વીસ તારીખે ત્રાટકી શકે છે. અહીં તમે જોઈ શકો છો. ત્યારબાદ આ વાવાઝોડું ખાસ કરીને આવી રીતે ત્રાટકી અને ત્યારબાદ એ ઉપરની તરફ જતું રહે તેવી શક્યતા છે. પહેલાં જે વાવાઝોડાનો ટ્રેક હતો ખાસ કરીને મધ્ય ભારત ઉપર થઈ અને છેક ગુજરાત સુધી પહોંચીએ અને ત્યારબાદ મિત્રો વિખાઈ જવાનું હતું, પરંતુ હવે અંતે આ વાવાઝોડું ખાસ કરીને બદલી અને ખાસ કરીને અહીંયા ટકરાય અને ત્યારબાદ વિખાઈ જાય, એટલે કે પૂર્વના જે રાજ્યો છે આ રાજ્યોની અંદર ભારે વરસાદ છે જોવા મળી શકે છે. છેલ્લી ત્રીસ તારીખ સુધીની અપડેટ પ્રમાણે જોઈ શકો છો વાવાઝોડાને લઈને કોઈ સંકેત નથી, પરંતુ અહીંયા મિત્રો જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર પણ મોટી હલચલ શરૂ થઈ ગઈ છે. અરબી સમુદ્રની અંદર પણ એક વાવાઝોડાને કારણે એક મોટો જથ્થો ખેંચાઈ આવે છે અને આ ખાસ કરીને આગામી સમયમાં વાવાઝોડું પણ બની શકે છે, એટલે કે અરબી સમુદ્રમાં. પરંતુ ખાસ કરીને વાવાઝોડાને કારણે આ તમામ ભેજ મિત્રો એકદમ તેજ પવન છે. તેજ પવનને કારણે મિત્રો વાવાઝોડા બનવાને લઈને ખૂબ જ ઓછી શક્યતા છે, પરંતુ તાપમાન છે દરિયાનો હાલ મિત્રો લો કરતાં હાઈ છે, જેને કારણે વાવાઝોડું ખાસ કરીને બની શકે છે. અહીંયા તમે જોઈ શકો છો અઠ્યાવીસ તારીખની આસપાસ સંકેતો મળી રહ્યા છે. આ બાજુ મિત્રો વાવાઝોડું પૂર્વ તરફ ખેંચાઈ ગયું છે. બંગાળની ખાડીમાં ખૂબ જ ભેજ છે, જેને લઈને મિત્રો જોવા જઈએ તો કેરળની અંદર મિત્રો અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખની આસપાસ અતિ ભારે વરસાદ પડી શકે છે અને જેને લઈને મિત્રો ખાસ કરીને આ રીતનો મેપ છે એ વરસાદનો સરકાર જાહેર કરી શકે છે. એટલે કે ચોમાસું બેસવાને લઈને મિત્રો ખાસ કરીને અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખે કેરળની અંદર ચોમાસું બેસી શકે છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ થઈ જશે અને બપોર પછી અંધારનો વરસાદ જોવા મળશે અને ખાસ કરીને જોવા જઈએ તો વાવાઝોડાને કારણે તેજ પવન ફૂંકાશે, જેને લઈને ગરમીની અંદર પણ રાહત મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.